ફાઇનલી જોઈ શકો છો, વરસાદના કારણે બાયણે નીકળી નતા શકતા, પણ વિડીયોમાં પણ તમને ખાસ કરીને અવાજ તો આવતો હશે, કારણ કે હજી પવનની રમાસટી છે. અને અમે એને દેવાંશી બે જઈએ. આપણે ક્યાં જઈએ દેવાંશી?
આપણે અમારા કાજલ દીદીનું ઘર છે ને ત્યાં છે.
અને આપણે શું શું જોવાનું છે?
નદી તે.
પછી અહીંથી જઈએ તો પાણીના ખાબોચિયા છે, પણ એ પણ આમ જોશું. પણ અત્યારે તમે જુઓ, અહીંથી તમને બતાવું ખાસ કરીને આના ગોવાળિયા જુઓ.
પછી જો છો છેલ્લે.
એટલે આવું બધું વાતાવરણ ચાલી રહ્યું છે ધીમે ધીમે, કારણ કે અત્યારે વરસાદ રહ્યો છે એટલા માટે હજી આવ્યા જ છીએ. જોઈ શકો હો, ઊભી રહે. અને ફાઇનલી જુઓ તમે, આવું બધું તળાવ છે આપણું, ભરાઈ ગયું છે.
મોટું તે તળાવ છે. વરસાદના કારણે તે ભરાઈ ગયું છે.
જો ફૂલ એટલે ફૂલ પાણીથી, ભરપૂર પાણીથી ભરાઈ ગયું છે અમારું તળાવ.
નહીતર તો તે નીચે.
જોઈ શકો છો, અહીંથી લઈને તે આમ ઠેઠ ક્યાં સુધીનું છે તળાવ, તો બહુ લાંબુ છે. ખાસ કરીને બહુ આગળ નહીં જઈ શકું, કારણ કે અહીંથી બતાવી દઈશ. અને હજી વહેતું પાણી તમને જોવા મળી રહ્યું હશે.
હજી આ તે પાણી એની અંદર જ જાય.
અને આ દેવંશી જોવા પણ પાણીમાં ચાલવાની છે. અહીંથી ધીમે ધીમે હેલા જઈએ, પણ હવે એના માટેનો રસ્તો કરવો પડશે કા દેવંશી?
યસ.
દેવંશી જો રેડીમેડ થઈ ગઈ છે, તો દેવંશી અહીંથી જ ચાલુ પડશે આપણે. અને નાની નાની બદુડી, વાવ, સો નાઇસ.
નાઈ.
પાણીમાં જાય છે, જો હાલવું પડે છે પાણીના ખાબોચિયામાં. My God, Devanshi પણ ચાલી આવે છે પાણીપુર.
પાણી પણ તે ચોખ્ખું છે થોડું થોડું.
અહીંથી અહીંયા પગ મૂકી દેવાનો અને અહીંયા વયું જવાનું છે. જો આટલું બધું પાણી ભર્યું છે.
હા તે.
ધીમે ધીમે હેલા છે.
જો ધીમે ધીમે તે આની અંદર જાય પાણી પણ. ગાળો.
તૂટે કોઈ સપના, સુના સુના લાગે મન, સુના સુના લાગે જબ કોઈ ના રહે જબ અપના. તો ફાઇનલી વાતાવરણ તો બધું આવું છે કા દેવંશી? મજા આવે દેવંશી?
યસ. હા.
તો દેવંશીને પણ મજા આવે છે. અને ગાઈસ, હું તમને મારું ફેસ બતાવું, પણ પહેલાં થોડો ઘણો વીડિયો ઉતારી લઉં, પછી કંઈ બતાવું. માણસો પણ ચાલ્યા આવે છે થોડા થોડા રે.
લીમડાની ડાળખી પણ લઈ લીધી હતી. ફાઇનલી દીદીના ઘરે પહોંચી ગયા છે અને ખબર નથી કે હું જવાની હતી એમ, પણ ફાઇનલી જઈને ત્યાં એનો એક્સપિરિયન્સ જોઈએ આપણે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ. શું હાલે હે?
બસ કાંઈ નહીં, જો ચા પાણી મૂકવા સારી ચા. હું હજી વિચાર કરું કે ઓલી હાલી આવતી હતી ને એટલી વારમાં મેં ખાસી ક્યાં હોય ગઈ.
ફાઇનલી વરસાદ પાછળ થઈ ગયો તો તળાવને એવું ભરાઈ ગયું છે. દીદીના ઘરે ગયા હતા. મોસ્ટ ઓફ તમે જોઈ શકો, દીદી કરતા હતા કામ, પછી એ બટેકાને એવું કરતા હતા. ઘરે મીંદડી હતી તો એની હારે મસ્તી કરી. અને આ તળાવ જોઈ લ્યો, ટીટોડી પણ મસ્ત મજાની બોલી રહી છે અને અમે પણ ચાલીને જઈ પણ ચાલ્યા કરે. વરસાદના પાછા હલવાઈ ગયા હતા, પણ ગયા હતા તો ક્યારના 6 વાગ્યા પહેલાંના થોડાક ગયા હતા. અને વરસાદ જુઓ તમે.
5 વાગ્યા.
તો દેવંશી આપણી કહે 5 વાગ્યાના ગયા હતા. દેવંશી પણ આપણી સાથે જોઈ શકો, સામેથી આવી રહી છે ગાડી. જો આવા ખાબોચિયામાં અમારે હાલવું પડે છે પાણીમાં મોસ્ટ ઓફ, પણ ઓલરેડી ચાલ્યા કરશું.
હવે
અને આમ જુઓ, વાતાવરણ પણ કંઈક આવું છે અમારું.
એક ઓલરેડી મોટર.
અને અહીંયા માસીનું ને એનું ઘર છે, અહીંયા લગી પહોંચી ગયા છીએ અને હવે જઈએ ફાઇનલી. અને આજે વ્લોગમાં પપ્પાએ એને આ જે નદીનું ને એવું છે ને, એમાં બહુ મસ્ત રીતે હુડકું બનાવ્યું હતું, એનો પણ મસ્ત મજાનો આમાં જ વિડીયો સાથે આવશે, એ પણ તમને બતાવીશ કઈ રીતના અમારે કામગીરી એવી કઈ રીતે બધાએ. અને જો આવી રીતના જવું પડે. અહીં દીદી કહે કે ગાડી હાલે એમ નથી, અને અમારે પણ આ રીતનું જો પાણીમાં આમ ચાલવું પડે. રિટર્ન પાછું એ પણ બતાવી દઉં છું. એટલે લાઈક કરવાનું ભૂલવાનું નથી, વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી લેવાનું. અને જો આ ખાડો કહે ને, અહીંયા આમ પગ વયો ગયો. દેવાંશી જો, અને તળાવ વ્યૂ કંઈક આવો હે આપણો, જોઈ શકો હો. ક્યાં હલવાઈ ગયો દેવાંશી? સાચો કે કેવી મજા આવી એ અત્યારે આપને? હે, મજા આવી કે તને રમવાની?
હા.
તો દેવાંશી પણ રમતી હતી. તળાવનો વ્યૂ બતાવી દઉં જો હજી પાછો, કારણ કે મને તળાવ બહુ ગમી રહ્યું છે ગાઈસ. વહેતા હે પાણી, દેખી લ્યો. અને કુણું નું ટુણું નું એવો તમને અવાજ પણ આવતો હોય છે ફાઇનલી. એટલે બધી રીતના બધું ધ્યાન રાખવું પડે ગાઈસ, કારણ કે આ બધું વાતાવરણ આવું છે અમારે. જુઓ,
અને જોવા સામે જ તે અમારો કાળિયો ઊભો રહે.
હું હે <laughs> ગલું પણ અમારી સાથે આવી ગયું છે અને અમે જો આવા લુકમાં ઊભા, અમે બે અહીંયા તળાવ પાસે ઊભા રહી ગયા છીએ.
કાળિયો.
તને તળાવ જોઈને કેવું થાય? મજા આવે છે ને?
મસ્ત થાય છે.
જો આને મસ્ત થાય. તો ચાલો હવે પાછા હરવે હરવે હાલવાનું પણ સ્ટાર્ટ રાખશું અને વ્લોગ પણ ફાઇનલી સ્ટાર્ટ જ છે આપણો. મને પણ બહુ બીક લાગે કારણ કે અમારો કાળો રોવે છે. કાળું હમારા રો રહા હે ગાઈસ. અને વ્લોગ ફાઇનલી આવો આવો ચાલુ રહેશે. અને લાઇટ પાછી ફેસ ઉપર ઓન કરી દીધી મેં, કારણ કે કદાચ અંધારું થતું હોય તો ફેસ પણ હરખું ના દેખાતું હોય, તો એટલા માટે બતાવી દઉં. અહીંયા પણ માણસો રીએ છે આ બાજુ. અને ઓલો ફાઇનલી જો રોવે છે. એટલે થોડું થોડું બહુ મજા આવે. અમે રહી બાજુ એ બાજુ થોડું ગામડા જેવું પણ છે. આ સાંજ પડે એટલે તમને ખબર જ છે, કૂતરાને તો રોવાનું ફાઇનલી સ્ટાર્ટ થઈ જાય. ને આપણા જો શેરી ચાલુ થઈ ગયા અહીંથી, મસ્ત મજાની આગળ. વરસાદના હલવાઈ ગયા એટલે જીરીક મોડું થઈ ગયું. અને અમારા કાળુભાઈ જો જે રોવે ને જો, એટલે ફાઇનલી એવું ચાલ્યા રાખતું હોય. અને હું પણ હાલી આવું છું. કાળું પણ આપણો ધોયડો જાય છે જો આગળ, એટલે ફાઇનલી હાયલા જાય છે, કાંઈ ટેન્શન લેવાનું નથી.
ધોયડો જ આવે છે તે તો અમારી પાછળ જ.
ગાડીઓ પણ સામેથી મળી રહી છે. અને જુઓ આ બધો બ્લોક. અને આ જો પાણીમાં શું કરતી આવે જો, આના કાંઈક નખરા કાંઈક અલગ એવા હોય. પાણી જોયું નથી એટલે બેન પાણીમાં બહા બહી બોલાવતા આવે છે. આપણે પણ હાયલા જઈએ. એક પપ્પાએ રિંગ મારી દીધી અને આપણા કાળો ભાઈ જો ફાઇનલી દોડ્યા આવે છે. જો જો પાછો રિટર્ન થઈ ગયો, કારણ કે વિડીયોમાં આવું ન ગમે ને.
વાવ, પાછો વળી ગયો.
આમ જો અમારા ખેતરું, એટલે એવું બધું છે, તો કાંઈ ટેન્શન લેવાનું નથી. અને આ કંઈ કેટી આવે છે. ફાઇનલી વિડીયો પણ સ્ટાર્ટ છે ને આપણા ભાઈ ધોયડા જાય છે. જોવો એન્ટ્રી કોની પડે એન્ટ્રી. તો આવી રીતનું બધું હાયલા જાય છે. વાતાવરણ પણ કંઈક આવું છે, ટેન્શન નહીં લેવાનું ખોટું, ચાલ્યા કરતું હોય, કારણ કે વરસાદ રહી ગયો છે એટલા માટે હાયલા. પવનનો પણ તમને ખાસ કરીને અવાજ આવતો હોય છે. એટલે હું થોડીક વાર પછી આગળ વ્લોગને એન્ડ આપી દઉં છું. વ્લોગ અહીંયા લગીનું જ ઉતારીશ. અને બે હાયલા જઈ કા મજા આવી ગઈ ને?
યસ, હા.
દેવાંશીને પણ બહુ મજા આવી ગઈ છે. અને વરસાદ તમે જો અમારે બધું આ પલળેલું જ છે, તો પણ અમે નીકળી ગયા એટલે વરી વાંધો ન આવ્યો.
અને ઘરે પણ ફાઇનલી પહોંચવા આવ્યા છીએ. તો ચાલો, અમારો વ્લોગ તમને ગમી ગયો હોય તો લાઈક, શેર કરવાનો છે અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવતો વીડિયો, નેક્સ્ટ વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો વ્લોગને ચાલો કરું છું બાય બાય.